તો ગઢડા નગરપાલિકાની ચૂંટણીને લઈને જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો રાષ્ટ્રીય ભાજપ કિસાન મોરચાના મહામંત્રીએ મતદાન કર્યું છે. તો બાબુ જેબલિયાએ પરિવાર સાથે કર્યું છે મતદાન. ત્યારે ગઢડા ખાતે બ્રાન્ચ શાળા બેમાં તેમણે મતદાન કર્યું. ત્યારે દરેક લોકોને ફરજિયાત મતદાન કરવા માટે પણ તેમણે અપીલ કરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ગઢડા નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ચૂંટણીને લઈને જબરજસ્ત ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. તો રાષ્ટ્રીય ભાજપ કિસાન મોરચાના મહામંત્રીએ મતદાન કર્યું છે. ત્યારે બાબુ જેબલિયાએ પરિવાર સાથે મતદાન કર્યું હતું. ત્યારે ગઢડા ખાતે બ્રાન્ચ શાળા બેમાં મતદાન કર્યું હતું. ત્યારે દરેક લોકોને પણ ફરજિયાત મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી રહી છે.
આપણા ભારતના બંધારણે મતદારોના હાથમાં ખૂબ મોટી તાકાત આપી છે. મતદારોના મતથી લોકપ્રતિનિધિઓ ચૂંટાય છે અને એ સમગ્ર વહીવટ એને મળે છે. તો લોકશાહીનું આ અમૂલ્ય પર્વ છે. મારા પોતાના ઘરે જ મેરેજ છે, જાન પણ નીકળી ગઈ છે વહેલી સવારે, છતાં પણ લોકશાહીના આ પર્વમાં અમે વોટિંગ કરી અને મોડા જાનમાં જવાના છીએ.